હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ વટાણાની એકદમ ખસ્તા અને સોફ્ટ kachori. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે પહેલાં આપણે બનાવીશું એની અંદર એડ કરવાનો મસાલો, કે જે એકદમ ડ્રાય મસાલો છે. ગરમ મસાલો આપણે એડ કરીએ છીએ, પણ એની સાથે એક અલગ જ જે સ્પેશિયલ કચોરીનો મસાલો આવે છે એ એડ કરવાનો છે. તો એની માટે મેં અહીંયા વરિયાળી, આખા ધાણા, જીરું અને મરી છે એ લઈ લીધા છે. એની ક્વોન્ટિટી શું છે કે ક્વોન્ટિટી તમે તમારા હિસાબે લઈ શકો છો. જો તમારે એ મસાલો વધારે ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો તે તમે વધારે લઈ શકો છો. તો મેં અહીંયા એક એક ચમચી બધું લઈ લીધું છે અને એને સરસ રીતે આપણે પહેલાં શેકી લઈશું કે જ્યાં સુધી એમાંથી સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી. એ સુગંધ આવે એટલો જ ટાઈમ એને રાખવાનો છે, વધારે પડતા એને શેકવાના નથી. તો હવે આપણે એ શેકાઈ ગયા છે તો એને એક બાજુ ઠંડા કરવા માટે મૂકી દઈએ બધા મસાલા. હવે એક કાથરોટની આપણે અંદર લોટ બાંધી લઈએ. તો સૌથી પહેલાં એક કપ જેટલો મેં મેંદો લીધો છે અને એને આપણે ચાળણીની મદદથી સરસ રીતે ચાળી લઈશું. હવે એ લોટ ચડાઈ ગયો છે તો એની અંદર હવે આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું. અહીંયા મેં એક કપની અંદર થોડું મીઠું એડ કરી લીધું છે અને અહીંયા આપણે અડધી ચમચી જેટલી અજમો લીધો છે, જેને બે હાથથી મસળીને ત્યારબાદ એડ કરી લઈશું. અને અહીંયા મેં જે ખસ્તા બનાવવા માટે તેલ નથી યુઝ કર્યું, પરંતુ ઘી યુઝ કર્યું છે. જે ઘી છે એને મેં પીગાળી લીધું હતું અને એ અહીંયા મેં ત્રણ ચમચી જેટલું એડ કરી લીધું છે. હવે આને શું કરીશું આપણે સરસ રીતે બે હાથની મદદથી અથવા આવી રીતે એક હાથની મદદથી મસળી લઈશું. જે આપણે મોણ આપીએ છીએ એ રીતે એને મોણ કરી લેવાનું છે અને એને બે હાથ વચ્ચે દબાવીએ તો પણ સરસ આપણો એવો મોણ દેવાઈ જાય ત્યાં સુધી એને મસળવાનું છે. તો આવી રીતે એક હાથની મદદથી જ્યારે મુઠિયાની જેવું વળે ત્યાં સુધી આપણે એને મસળી લઈશું. અને ત્યારબાદ હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણે khasta kachori બનાવી છે, તો આપણે નથી એને એકદમ કઠણ બાંધવાનો લોટ કે નથી એને એકદમ ઢીલો બાંધવાનો, મીડિયમ જ સાઇઝ રાખવાની છે. જો તમને ઢીલા લોટમાં થોડું વધારે ફાવે તો એ પ્રમાણે રાખો, પણ એકદમ ઢીલો કરવાનો નથી. એને હવે આપણે ઢાંકીને એક તરફ મૂકી દઈશું. હવે જે આપણે મસાલા રેડી કર્યા હતા, જે ડ્રાય કરવા માટે રાખ્યા હતા સુકાવા, એ આપણે ધાણા અને એ બધું એક મિક્સર જારની અંદર લઈને એને દરદરા પીસી લેવાનું છે. આખું બહુ સાવ એકદમ નથી એનો પાવડર કરવાનો, પણ એને આવી જ રીતે દરદરા જેવું પીસીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો કેવું સરસ ઝીણું એવું પીસાયું છે, એકદમ પાવડર નથી કર્યો. હવે આને આપણે એક વાટકીની અંદર કાઢી લઈશું અને એને આ મૂકી દઈશું એક તરફ. તો હવે આ વટાણાની kachori છે, તો આપણે એની અંદર વટાણા એડ કરવાના છે. તો એક ચોપર લીધું છે અને ચોપરની અંદર એક કપ જેટલા વટાણા, લીલા મરચાં અને આદું લીધું છે મેં અહીંયા. તો એ પ્રમાણે તમારા ટેસ્ટ પ્રમાણે તમે આદું અને મરચાં લઈ શકો છો. તીખા ભાવે તો તીખી મરચી લો અને આદું પણ વધારે ક્વોન્ટિટીમાં રાખો. તો ચોપરની મદદથી આપણે અહીંયા એક સમાન બધું ચોપ થાય એ રીતે એને આપણે ચોપ કરી લીધું છે. તો હવે આપણે સ્ટફિંગ રેડી કરી દઈએ વટાણાનું. તો સૌ પ્રથમ એક પેનની અંદર થોડું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ સરસ ગરમ થાય એટલે એની અંદર જીરું અને હિંગ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો હતો કચોરીનો, એ સ્પેશિયલ કચોરી મસાલો એડ કરી લઈએ. મેં અહીંયા બે ચમચી જેટલો કચોરીનો મસાલો એડ કર્યો છે અને એને તેલમાં સુગંધ સહેજ આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. હવે જે આપણા વટાણા હતા એને આપણે આવી રીતે અંદર એડ કરી લઈશું અને એને પણ સરસ રીતે આપણે સાંતળી લેવાના છે કે વટાણાની જે કચાશ છે એ રહી ન જાય એટલા માટે આપણે એને પહેલાં તો બાફ્યા નથી, એટલે આમ આવી જ રીતે તેલની અંદર આપણે એને ચડવા દેવાના છે. તો ઢાંકણ ઢાંકીને એને પાંચ મિનિટ માટે એને રહેવા દઈશું. પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે વટાણા છે એકદમ સરસ રીતે ચડી ગયા છે. એને ધીમા તાપે જ શેકવાના છે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી જે સ્ટફિંગ છે એ આપણું એકદમ કોરું પડી જશે, એકદમ ભીનું નહીં રહે અને એના લીધે આપણી kachori પણ છે એ સરસ રીતે વળાઈ જશે. તો ચણાનો લોટ પણ સરસ રીતે શેકાઈ ગયો છે અને મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર બધા મસાલા કરી લઈએ. તો મેં અહીંયા કાશ્મીરી મરચું છે અને તીખું મરચું બંને મિક્સ કરેલું છે, તો એ એડ કર્યું છે. ત્યારબાદ ધાણા જીરું અને હળદર અને મીઠું અને એની ઉપર આપણે થોડો ગરમ મસાલો લીધો છે, એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દીધો છે. હવે આપણે એ બધું છે મસાલા એ સરસ રીતે મિક્સ કરી લઈશું. ધીમો ગેસ રાખશો એટલે બધા મસાલા છે એ દાઝી જશે, એટલે કે બળશે નહીં. એટલે એના માટે આપણે હવે બધા મસાલા છે એને મિક્સ કરી લઈએ, જરા પણ પાણી એડ કરવાનું નથી. હવે એની અંદર મેં અહીંયા બે નંગ બાફેલા બટેકા લીધા છે, એને સરસ રીતે મેં ક્રશ કરી લીધા હતા, એટલે એક પણ ગાંઠ ન રહે એ રીતે મેં એને અહીંયા એનો માવો રેડી કરી દીધો હતો. તો એ જ પ્રમાણે આપણે એને બટેકા એડ કરીને સરસ રીતે વટાણાની સાથે મિક્સ કરી લઈશું. હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો એને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, ચડવા દઈશું. મતલબ બે ત્રણ મિનિટ બાદ સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બટેકા અને વટાણા છે એ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે એને આપણે ઠંડા કરી લઈશું. ઠંડા કર્યા બાદ આવો માવો રેડી થઈ જશે. તો હવે આપણે એના જે કચોરીની અંદર ભરવાનું સ્ટફિંગ છે એને આપણે ગોળા વાળી લઈશું. તમારે જે રીતે સ્ટફિંગમાં રાખવું હોય, kachori જે સાઇઝની બનાવવી હોય એ સાઇઝના આપણે ગોળા વાળી લેવાના છે. તો મેં અહીંયા પહેલો એક ગોળો રેડી કરી લીધા છે સ્ટફિંગ માટે, અહીંયા બીજા પણ તમને બતાવશું. તો આપણા બધા છે એ માવાના ગોળા વળાઈને રેડી થઈ ગયા છે. હવે જે આપણો લોટ છે એ હવે આપણે આવી રીતે જ મસળી લેવાનો છે અને એના આપણે લુવા રેડી કરીશું. તમારે મોટી સાઇઝના કરવા હોય કે નાની સાઇઝના, આનો થોડો આપણે શેપ આજે અલગ દેવાના છીએ કચોરીનો. એટલે આપણે આવી રીતે જે રોટલીનો રોટલીનો આપણે લુવો લઈએ છીએ એ જ પ્રમાણે આપણે એવડો મોટી સાઇઝનો લુવો લઈ લેવાનો છે અને એની આપણે આવી જ રીતે મોટી એક સાઇઝની રોટલી વાળવાની છે, પરંતુ એ આવી રીતે આપણે લંબચોરસ વાળવાની છે, ગોળ રોટલી કરવાની નથી. હવે લંબચોરસ રોટલી વણાઈ ગઈ છે તો એની અંદર આપણે તેલનું જે તેલ છે એને આપણે કેમ પરોઠામાં આપણે બનાવીએ છીએ, જે ટ્રાયેંગલ ત્રિકોણ પરોઠા બનાવીએ એ રીતે પહેલાં સ્પ્રેડ કરી દઈશું તેલ. ત્યારબાદ એની અંદર આપણે જે મેંદો છે એ સરસ રીતે એને છીડકી દઈશું. ત્યારબાદ આવી રીતે એને ફરીથી ફોલ્ડ બંને બાજુથી કરી લઈશું અને ફરીથી એને તેલ લગાડી અને જે મેંદો છે એ છાંટીને એને ફરીથી એકવાર ફોલ્ડ કરી દઈશું. હવે આ ફોલ્ડ થઈ ગયું છે તો એને ફરીથી આપણે વેલણની મદદથી સહેજ લાંબુ એ રીતે આવી જ રીતે વણી લેવાના છે. હવે આ આપણું સરસ રીતે એને વણી લઈશું કે બધી બાજુથી એક સરખું વણાઈ જાય. હવે આ વણાઈ ગયું છે તો એને આવી રીતે ગોળ એકદમ રોલ કરતા જવાનું છે. હવે રોલ થઈ જાય તો તમે જોઈ શકો છો કેવા સરસ એના આંકા પડી ગયા છે. તો હવે આપણે ચાકુની મદદથી વચ્ચેથી કટ કરી લઈશું. તો શું છે કે જે કચોરીની ઉપર થોડી ડિઝાઇન અલગ પડે છે એ રીતે આપણે આજે ડિઝાઇન અલગ કરવાના છીએ. તો હવે એને આપણે પ્રેસ કરીને અટામણની મદદથી આપણે એની જે સાઇઝના તમારે kachori બનાવવું હોય એ સાઇઝની આપણે લુઓ છે એ વણી લઈશું. તો અહીંયા મેં નાની સાઇઝની kachori બનાવી હતી તો એને હું નાની સાઇઝનો વણી લઈશ. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને મારો વીડિયો ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને નવા નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર દબાવો. તો આપણી પૂરી છે એ સરસ રીતે વણાઈ ગઈ છે કચોરીની. તો હવે વચ્ચે આપણે જે સ્ટફિંગનો ગોળો બનાવ્યો હતો એ આપણે આવી જ રીતે અંદર ભરીને ઉપરથી સરસ રીતે ફોલ્ડ કરી લઈશું. સોરી, મારા વિડીયોમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો બનાવતા ટાઈમે, તો એ તમને થોડું દેખાતું નથી, પરંતુ એ બીજા આગળ નેક્સ્ટ વિડીયોમાં તમને સરસ રીતે દેખાશે. હવે આવી જ રીતે આપણે એને આવી રીતે ઉપરથી ફોલ્ડ કરતા જઈશું. ફોલ્ડ કરીને વધારાનો જે લોટ છે એને ઉપરથી આપણે કાપીને કાઢી લેવાનો છે. આવી રીતે જ હાથની મદદથી જ આપણે કાપી લઈશું એને અને એને ફરીથી આપણે સરસ રીતે ફોલ્ડ કરી લઈશું. તો જોઈ શકો છો કે કેટલો સરસ આપણો એકદમ કચોરીનો લુઓ રેડી થઈ ગયો છે. હવે આ કચોરીને હવે હું તમને આ બીજી આવી રીતે બીજો જે લુઓ છે એ પણ કચોરીને ભરીને બતાવીશ. તો અહીંયા પહેલાં આપણે રોટલી પૂરી છે એ આવી રીતે સરસ રીતે વણીને આજુબાજુથી પાતળી કરી લીધી હતી. તમે પહેલાં આવી રીતે મૂકીને પણ જોઈ શકો છો કે આપણે કેટલો મોટો એની પૂરી રેડી કરવાની છે. તો અહીંયા આજુબાજુથી આવી રીતે પતલી કરતું જવાનું છે. ત્યારબાદ લુઓ અંદર મૂકીને જે સ્ટફિંગ છે એ અંદર મૂકી ફરીથી આવી રીતે આપણે એની kachori રેડી કરી લેવાની છે.
તો તમે આવી રીતે પણ એને રેડી કરી શકો છો, હાથમાં ન ફાવે તો. અને ઉપરથી વધારાનું જે લોટ છે એ કાઢી લઈશું. તો આપણી બધી kachori છે એ ભરાઈને રેડી થઈ ગઈ છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે એક એક kachori એડ કરતા જઈને એને સરસ બ્રાઉન કલરની થાય એટલે ગોલ્ડન કલરની ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે. અને પહેલાં તો ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ પહેલાં નથી કરવાનો, કારણ કે આપણે અંદર સુધી પણ જે લોટનો ભાગ છે એ કાચો ન રહે એ માટે સરસ રીતે એને પહેલાં તળી લેવાની છે. તો આટલી આપણી સરસ રીતે શેકાતી જાય એમ એમ આપણે ગેસને છે એ ફાસ્ટ કરી લઈશું, કારણ કે આપણે ખસ્તા તો કરવી છે પરંતુ અંદરથી સોફ્ટ પણ kachori રેડી કરવી છે. તો હવે આપણી આ kachori છે એ તળાઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આવી જ રીતે એને હવે પ્લેટમાં કાઢી લઈશું અને હવે આવી જ રીતે આપણે બીજી જેટલી kachori છે એ પણ આપણે ફ્રાય કરી લઈશું. તો બીજી બધી kachori જેટલી હતી એ બધી મેં તેલમાં નાખીને એને સરસ રીતે ફરીથી બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને ગોલ્ડન કલર સોરી એ આપણે તળી લીધી છે. તો આપણી આ kachori છે એ એકદમ રેડી થઈ ગઈ છે. તો રેડી છે આપણી વટાણાની kachori. અને એને હું તમને તોડીને પણ બતાવીશ. જો ઉપરથી એકદમ કડક છે અને અંદરથી એકદમ સોફ્ટ kachori આપણી રેડી થઈ ગઈ છે. અને આ કચોરીને તમે આવી રીતે પણ સર્વ કરી શકો છો કે ઉપરથી આપણે સહેજ ભાંગીને એની અંદર ચટણી, તીખી ચટણી, મીઠી ચટણી, સેવ, આમચૂર પાવડર કે ચાટ મસાલો કરીને આપણે સર્વ કરી શકીએ છીએ અને એને ખાઈ શકીએ છીએ. તો રેડી છે આપણી વટાણાની kachori. તો તમે પણ બનાવો અને ત્યારબાદ જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.